તો રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જશો, કારણ કે આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. ને આજ તો જો પાછો રવિવાર હતો એટલે રજા છે ને ઘરે હતો, એટલે કીધું આજ તો આઈલો જાવ વાડી બાજુ. અત્યારે મારા સિરાઈ બેરાન કમ્પ્લીટ થઈ ગયા છે. મારા પપ્પા હો તક બધાએ સિરાઈ લીધું છે, એ મારા મમ્મી ને એ બધાએ જે ખાવા છે. ને હું જ કીધું વાડીમાં બાજુ આંટો મારી આવ્યો, અને કારણ કે સવારના પોરમાં વાડીનું વ્યૂ જ કંઈક અલગ હોય. અત્યારમાં જો સુરત દાદા જો એ ઓટલા ખે ને આવ્યો તો કીધું આઈન બાજુ રહ્યું ને અમે આ બોયડીને કલમ કરી હતી ને મારા મોટા બાપુ એને આવડે એટલે એટલે ઓલી બોયડી આપણે જો કરી ને આ મોટી રહી ને આ કાપ નાખવી, કારણ કે અહીંયા રહ્યું ને ટ્રેક્ટર આવે ને એટલે એ ભરાય એટલે ભાંગી જાય છે. મેં કીધું અહીંયા જો કરી નાખી છે. તે કાલ પમદી જ કરી હતી, શનિવારે શુક્રવારે કરી હતી. એટલે આજ તો કીધું થઈ એક નહીં ગયા, કાલ કઈ રીતે જે જો આ રીત કરે. દેવાંશી દાદા રહ્યા ને અહીંયા આટલું કાપીને પછી અહીંયા રાખજે. એ કે આ પાંદડા રહ્યા ને એ તોડ નાખવાના, એટલે કે કાયો વધે. બે ત્રણ દિન બે ત્રણ દી તોડ નાખીને તો એ વધ વધ્યા રાખે. એટલે હવે અહીંયા રાખી દીધી કલમ. હવે હાલો ઘર બાજુ હાલ્યા જાય, કારણ કે આજ તો રહ્યું ને બગડા સટી બોલાવાના છે, એટલું કામ છે હો. કપા લીંદવાનો છે, થોડું થોડું છે, બહુ કામ ખડતો નથી.
પડી નહીં.
ક્યાં ઉપડા?
દૂધ ભરવા. રામ રામ, જય માતાજી. તો જો હવે પપ્પા દૂધ ભરવા જવાનું, બહેણી ટીંગાડી દીધી.
હું ભરી ને
મને ન આવડે, ખાંડમાં ઠોકું તો.
રામ રામ, જય માતાજી બધાને.
અહીંયા કેવી ખાય?
અમારે અંજી દૂધ ભરવા જવાની છે.
મને ન આવડે.
નો આવડે શું ને સાયકલ આવડે એટલે મોટરસાયકલ નો આવડે?
ન આવડે. પડે.
આ આવડે. હંધા એમ કે કે સાયકલ આવડે એટલે મોટરસાયકલ આવડે. મને સાયકલ આવડતી નથી ને તો મોટરસાયકલ આવડે. તાર પપ્પા કા ઘરિયા ફેરવા.
હાલો હાલો,
હા, જાઓ જો દૂધ ભરવા. રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? દૂધ ભરવા જાવ જો, પૈસા લઈ લીધા, કાગળિયા લઈ લીધા, મોટરસાયકલ દૂધની ભરી આટલું લઈને ભરવા જવાનું.
પપ્પા જો તો નીકળો.
કાગરિયાનું શું કરવા?
કાંઈ નહીં, ઓલા હે લેમિનેશન કરવાનું, જાતિના દાખલા, ઓબીસી કહેવાય ને, ઓબીસી
હમ સાહેબ દે દેવાના નિશાળ છે.
લેમિનેશન કરવાના, લેમિનેશન કરીને પાછા.
મારે મારા
રામે લેતો જાય. હજી એક થેલી લઈ લે. મિત્રો, વાગી અત્યારે આઠ અને હું ગામમાં ગયો હતો. ગામમાં દૂધ ભરી અને ઝેરોક્ષ કંઈક લેમિનેશન એ બધી અંજલિના આપણે ડોક્યુમેન્ટ હતા ને, મેં તમને બતાડ્યા, હરખા બતાડ્યા જ નહીં. ડોક્યુમેન્ટમાં હતા જાતિનો દાખલો, ઓબીસીનો દાખલો કે નહીં, એને નિખિલની ને ચેનલ ચેનલની ત્રણેયના ઝેરોક્ષ કરાવતો આવ્યો અને લેમિનેશન, એટલે કાંઈ ઉપાધિ નહીં. અને હવે નીણ લેવા આવ્યો છું કે નીણ અત્યારમાં લઈ લો. કાલ તો જો કે વરસાદ નતો આવ્યો તો ઢાંકેલી જ છે. કાલ વરસાદ નતો આવ્યો, સારું, નકર વરસાદ આવી જાય ને તો ઢાંકવી જ પડે.
અત્યારે હું જો લેસન કરતો હતો ને લેસન બેસન થઈ ગયું કમ્પ્લીટ. અને હવે જો આપણે કપામાં હું હાલ્યો જાઉં કે કપામાં ખડ લીંદવાનું છે ને, અમારે અંજી જો પોદરા નાખે છે. એટલે પોદરા શું શું નાખે છે તું?
ખડ.
ખડ. એટલે મારા મમ્મીની બધા લે છે ને, એટલે એ બધું બહાર કાઢવાનું લાઈન બાજુ જ બહુ છે, બીજે તો ઓછું છે આવું ખડ. એટલે કીધું અત્યારમાં જો લેવા માંડે ને એટલે વાડી વારી વાળા બધા વીઆયા છે થોડાક. એટલે દેવાંશી મમ્મીની બધા હાલો અહીંયા આગળ આવેલા છે પછી.
મારો બર્થડે ક્યારે હશે?
ને આજ તો જો અમે એની બાજુ આખી ગેંગ બોલાવી લીધી હો, આખી રિક્ષા ઉતાર નાખી અહીંયા જ, કે કપા લીન નાખી.
અમાર વસંત દાદી નો બર્થડે હે તે કેક કાપવા આયા. આવો. ગિફ્ટ માં ખાડ દેવાનું હે.
મારો બર્થડે ક્યારે છે?
હું ના બર્થડે ઉજવવાનો હોય તો ગેંગ ની
એ શું બનાવ્યું?
મારો બર્થડે કાલ,
કેક લઈ.
તે હાલો લેવા માંડો અહીંયા બે હેસકા
દાદી નો બર્થડે ઉજવવાનો છે.
મારો બર્થડે કાલ તો તેર તારીખે,
તને કહું હા મુજો મંડો લેવા હાલો.
એ નીંદવા આવી છે.
તેર તારીખે છે.
હા, અમે નીંદવા આયા હે.
દાડિયા કોઈ નથી, ઘર ઘરના જ છે બધા.
અમે દાડિયા નથી નાખતા, કર કર ના હાઈ જો.
અમારે
આમ આમ દાડિયા આવે, દાડિયા ભાગે.
અમારે ફેમિલી જ છે.
હા થાય જો અમારા દેવાંશી છે, દેવાંશી પપ્પા, દેવાંશી મમ્મી, પછી એના મોટા બા છે.
કીધું આજ નવરા હતા નીંદી નાખી.
આ સોડી નીંદતી જ નહીં યાર, રાખવાની હે.
હા હા
ઈ નાક નોતી રાખવાની છે.
ના ના, આમ ઘરે જાય.
કાલ તો નિશાય રે.
તો હાથ ના સોડી.
સિયા પાછા થઈ ગયા જો કાઢ્યા હતા.
તો અમને લીનતા નથી આવડતું, શું કરું?
મને ભાઈ કોઈ ના લેવરાવતું લાગતું.
એને
અરે ગાજર જેવા થયા હે.
એ
ગાજર જેવા થયા મને ભાઈ.
ગાજર ઉપાડે એવું લાગતું.
આવડા મોટા સિયા હોય.
આઈન બાજુ જો ચાલુ થઈ ગયું આહે પાથરા ભરવાનું, કારણ કે આ રહ્યું ને જાજુ જાજુ આયલું જાય ને હલર જેવું થાય.
કેટલું બધું
હા, એ હાથી જેવું કાયા કા બકડિયા ભરાઈ જાય.
કોણ પેલા મોજ જીતશે? હાલો હાલો, જીતી જાવ.
લે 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 લે, ભર ભર કાયા કા. એ એ એ દેવાંશી જીતી ગઈ.
હાલો દેવસી જીતી ગઈ, હું હારી.
એ આ લે, એ લે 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 ભર.
હજી એમાં કેટલું બાકી? દેવંશી
આમ કરે. એ દેવાંશી હમણાં બધું લઈ લે.
હાલે જીતી જઈશ.
હા એલા તારે જોવાય છે બે પાથરા પડ્યા, દેવાંશી આ ખાલી કરી નાખ્યું.
મારા હજી કેટલું
હવે હવે ઓલું તારું છે.
હવે આ બધા
આ દેવાંશી જો લઈ લીધું.
આગળ હાલ ત્રણ યાર.
અમારે વખેરું બાજતા બાજતા
હાલે હરખું ઉપાડજે.
બા ને જો બા આખો સા નો લઈ શકે ને એટલે વયસમાં વયસમાં જો બા લેતા જાય હે, એ આગળ હે આ સામાં. શાંતિ એક નાખ્યું ને તે થોડુંક ઘણું ઓછું થઈ ગયું ને અહીંયા ત્રીવના કપાઈ નથી દેખાતું એટલું ખડ હતું.
હાલ હાલ માર વાહે વાહે હાલો પાસ. હાલો હાય હાલો.
હવે હું તો જો વિયાયો હતો, કારણ કે ઢોરા પાવાના એટલે ઢોરા પાઈ લીધા ને બધા એ જે નીંદે હે ઈ જો અહીંયા ઈ તો પોતાડી દીધું એક આખું, બીજું લેવા માંડ્યા હે. પછી કે તું કરેલો જા ને બાર એ હોતા ઈ આપણે શાક બનાવવાનું હોય ને એટલે એ શાક બનાવે છે ગવારનું. વાત તો બનાવવા નહીં છે. જો મોરે હે બા લીલો શામ. કીધું તમે આયલા જાઓ હવે શાક બનાવવા, એટલે કીધું શાક બની જાય મારા મમ્મી ની ત્યાં ઈ પોતાડે દે, પછી ત્યાં બપોર સડી જાય એવું બધું છે ને. થાકી ગયો હું તો. જો જાય થોડીક વાઢી, એકાદ એકાદ પૂરો વાઢ્યો છે, જાજી કે ન વાટવાની, એકાદ પૂરો હતો વાટવાનો એટલે એટલી વાઢી અને હવે ઈ ઘરે.
તો મિત્રો જો વાગી ગયો એક ને બપોરા કરવા બેસી ગયા છે, થાકી ગયા હતા આજ કારણ કે તડકો હતો, આમાં ખડ ઘાટું હતું ને લૂણીને એવું એ વીણવું પડે એટલે ખહે નહીં, એટલે એક ઠેકાણે બેઠા બેઠા થાકી જાય, વાહો તપવા માંડે અને ભૂખે પણ એવી લાગી હતી. તે એક થોડીક વાર હતી બપોરો કરવા વહી જાય.
બેઠા બેઠા ને વાંકા વાંકા ડોકે દુખવા મને, બેઠ બેઠા પગે દુખવા મને.
થાકી જાય પાછો હમણાં આરામ બહુ કર્યો ને.
નીંદવાનું કેવું આરામ નહીં, પણ નીંદવાનું કેવું છે આમ બેઠ બેઠા હાથે વીણવાનું લાગે લ્યો, પછી વાર લાગે ને.
હા, એટલે હે ને દાળિયા ઓમ કર ના હે લ્યો ને.
ગાડી
નવરા હતા તો હાલો
હા
દેવાની ગાડી.
નીંદવા, તો કે હાલો આવી.
હા, એટલે કર ઘરના નીંદી દાળિયા અત્યારે જડે એવું છે નહીં.
એટલે હમણાં બપોરો કરવા ગયા પણ વાઈટ કામ હના નીચે રાખ એટલે
એટલે મારું જો બપોરાનું દેવાઈ ગયું છે. મસ્ત મજાનું ગવારનું શાક છે, સાઈસ છે, ડુંગળી છે અને આમાં કઢી કઢી ને બાકી રોટલી.
કઢી.
જો આજ રવિવાર છે એટલે પાંચ જણા પૂરા થઈ જાય.
કઢી ખાઈ.
કાંજી
ઓલો ડુંગળી ખાવી.
બપોર કરવા હાલો, આ થાકી રહ્યા.
આજ પાંચે છોકરાઓ કરે છે એ મહેનત કરાવે છે.
છોકરાને રવિવાર હોય આજે તો દીદી લે
હા, તો હાલો હવે હે ને બપોરો કરી લઈ, કારણ કે મને ભૂખ લાગી અને વાવ દુખે બેઠા બેઠા નથી.
દૂધ છે.
એ શું આવ્યું?
હમ
એ દૂધ પાક કહેવાય. શું કહેવાય? એમાં ચોખા બહુ ન હોય, દૂધ પાક.
તો કઢી કરવી ન પડે,
હા, દૂધ પાક ખાઈ લે ને.
ઘી નહીં ખાઈ લે.
કેટલી બધી.
હાલો તો બપોરો કરો એ આવી જાઓ અને નવરા હોય તો નીંદવા આવજો, બરાબર? હા,
તો હાંજકના હાતક વાગી ગયા છે ને હવે કીધું ભેંસું દોવાની છે ને એટલે ધુમાડો કરવાનો છે. એ મારા મમ્મીએ જો નાખી દીધું છે, જે કરવાનો છે એને જો ઓલું રહ્યું ને અહીંયા કરવાનો. આજ તો પાછો થોડો થોડો પવન છે. મારા મમ્મી વી આયા છે, કપા લીનતા હતા સુધી, હવે વી આયા છે. તો કીધું ધુમાડો કરી નાખું. તો આપણે આ બેનને દોઈ નાખી. એટલે મારા મમ્મીની જો વાસીદું કરે, ઢોરા મેં આવીને પાઈ લીધા હતા. એટલે આને જો હવે નીણ પછી નાખ દેવાની થાય ને, નીણ તો હવે જો લાઈન મૂકી દીધી. એટલે કીધું હાલો ધુમાડો ઉવાણો કરી નાખી, તો કાંઈક માખી વરવી થાય, નકર પછી ઉડાડવી પડે. હા, મેં ભેંસુને જો ધુમાડો કર્યો, પણ અમે ઘરમાં કર્યો જો આમાં ખોલ જોઈ, બસ હવે બંધ કરી દે.
હાલો ખોલો.
મસરિયા વધી ગયા હે.
એમાં પણ લીમડાનો કીરો કડવો કડવો હે. હું સુવાસી ને લ્યો ને ગેસનો દમ ચડી જશે, કડવી કડવી બાઈસ આવે તમને પણ નીંદર નહીં આવે.
એ તો વયું જાય પાછી. હવે ઓલા ઘરમાં ખડી મૂકી આવે. હાલો,
હું ન મૂકીએ થોડી
મા મમ્મીએ કીધું મેં ના કર્યું પાછું.
તો એ બે ભેગો અંદર હુએ મસરિયા હોય તો શું કરવાનું?
એ કે મસરિયા હે.
મારી મમ્મી જો તાયતા ઘડે છે.
તાયતા કરવા દેશે ને મારા મોહનની હાથ તાયતા બનાવ્યા જો વહાર એ વહાર ખાય આમ એસી નો હોય ને ઈ મોરો કે એવો વહાર ખાય. હમણાંથી રોટલા ને આપણે બહાર રાંધવાનો ભગવાન રોટલા કરવા દેતા જ નથી. ત્યાં વરસાદ આવી ગયો ને પલાળીને મૂકી દીધું એટલે પછી ને મજા ન આવે, ગેસ ઉપર જ રાંધી. અને આજ તો કીધું લાય ને અહીંયા જો હાવ ખરાડ જેવું હોય ને તે રોટલા કરવાની મજા આવે ને વહારે આવે ને બે વાત કાને મજા આવે રાંધવાની. આજ તો હને ખીચડી બનાવી ગેસ ઉપર, હવે રોટલા કરી નાખી બાજરાના બે ત્રણ કરી નાખી એટલે વારું.
અમે બધા મસરિયાને કાઢી મૂક્યા,
અને અમારે હને તમ તમાયું બે ઓસરીમાં બે ઓસરીમાં આમ તો ઓસરી બે ઘરમાં ઓસરીમાં હંધે મોહને લીમડો નાખીને એવો ધુવાણો કર્યો ને એવો ધુવાણો.
પગાર નથી દેતા, કાઢી મૂક્યા. અત્યારે રોજ પંખા ચાલુ ત્યારે નીકળ્યો,
પંખા ચાલુ ને અંદર જે જવાતું નથી, આમ નકરી કડી કડી બાઈસ હવે એમ ને પંખા બંધ કર્યા
હવે નીકળી ગયો હાવ. હમ આમાં એકમાં ચાલુ, ઓલામાં
એમ. વાતાવરણ જો હાવ શાંત છે,
અરે સગાયા નકરા જ નીકળ્યા બારીએ.
નીકળે જ નહીં. મસરિયા એટલા છે ચોમાસાના જો ફરતી કોર આપણે લીલું હોય ખડ, એટલે ખડ ના હાંધે મસરિયા પછી ગલો થાય ને ગરી મજા આવે રોટલા કરવાનો.
આમાં જો એક તાઈતો તો આપણે ઘડીને ચડાઈ નાખ્યો.
કમ્પ્લીટ કરી નાખ્યો છે.
આમાં પેલા તા
ત્રણ તાયતા કરી, એક બે તો અમે વારુમાં કરી, એક રોટલો આપણે સાંજે બાપુનું બાપાનું વારું મૂકીને એટલે એક રોટલો એમ કરી ગાને દે દે કા કૂતરાને નાખી દે, એટલે એક રોટલો મૂકી દે સાંજે ને સવારે.
તાઈતા ઠીક. એટલે આજ જો ઘણા દિવસે પછી હજે જો આ હુકાણું ના કાંઈ
અહીંયા થૂકણું એટલે ગારી નથી કરતા, અમારે રહાડું જો રહોડું થઈ ગયું હાવ બે હાથ હાવ ખરાબ થઈ ગયું, નકરા ઘોઘા નીકળે એવું થઈ ગયું.
અંદર રહેતો આ બનાવી દે રહોડું
આ તો મજા આવે.
તો આ
પણ આમાં કેમ રહોડું કરવાનું ખબર હે? આ થોડું થોડું સણીને તો પછી પતરા નાખીને ફરતી કોર ખોલું રાખવાનું, એવું હોય ને તો મજા આવે.
હે ઠીક
વરસાદનું તેમ કે ન મજા આવે, શું કે વાસટનો સુલો બુલો પલળી જાય. નિરાંતે શાંતિ વરસાદ વરતો હોય ને તો તો અસલ મજાનું રંધાય, મજા આવે રાંધવાની.
ને
ઓસરીમ કરતા આ તો પછી કપાઈને ક્યાં જવું, રાંધવું પડે ને ગેસ ઉપર બહુ રાંધીને શિયાળો આવે ને ત્યારે તમે રાંધી જ નહીં ગેસ ઉપર. સાય આય બનાવવાની, શું કે રોટલા ને શાક બનાવીને તો ચાલ મસ્તીનો ભઠ્ઠો થઈ ગયો હોય, પછી એમાં ના મૂકી દે તપેલી હમણાં, એટલે મસ્તીનો સા થઈ જાય. એ નિરાંતે સા થાય ને બોલો તો આપણે ફૂલ ગેસ કરીને સા બનાવી, હવે જલ્દી ગેસમાં સા બનાવે ને સા ઠરી જાય. હું તો એ ધીમે ધીમે બહારનો ચૂલામાં કેવો એવો સા મીઠો લાગે.
ને અમારે ભેંસુને જો નીણ બેણ નાખીને ખાવાય આવી હો, જો રાડા રાખ્યા છે, ધુમાડો હા ઓલી ગયો ને મસરિયા તોય ન જાતા. પૂછડા ઉલા રહે ને આમથી ને આમ ને અમારા પગા ભાઈ ની કાંઈ નહીં બેહી ગયા હુઈ.